Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઠંડીમાં ખવાતું અને લારી પર મળતું એવું કચરિયું બનાવતા શીખીશું. આના માટે આપણે સૌપ્રથમ એક મિક્સર જારમાં 300 ગ્રામ જેટલા તલ લઈશું. આને આપણે સામાન્ય ક્રશ કરી લઈશું. બહુ વધારે ક્રશ કરવાના નથી, સામાન્ય જ ક્રશ કરવાના છે. અને પછી આને એક બાઉલમાં લઈને આમાં 250 ગ્રામ જેટલો ગોળ નાખીશું અને પછી આમાં એક ચમચી સૂંઠ પાવડર નાખીશું અને એક ચમચી ગંઠોડા પાવડર નાખીશું. આ બંને નાખ્યા બાદ આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ગોળ સામાન્ય ભાગી લઈશું. હવે આપણે આમાં જરૂર મુજબ તલનું તેલ નાખીશું અને પછી જરૂર મુજબ ટોપરાની છીણ નાખીશું અને પછી આ બધું મિક્સ કરીને આને એક કન્ટેનરમાં ભરી લઈશું અને પછી આને સેટ થવા દઈશું.